Vadodara માં સૌ પ્રથમ અને સૌથી મોટો ઓવરસીઝ એજ્યુકેશન ફેરનું આયોજન સયાજી હોટલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ વિદ્યાર્થીઓએ વિદેશમાં અભ્યાસ માટેની માહિતી મેળવી હતી. Vadodara માં સૌપ્રથમ અને સૌથી મોટો ઓવરસીઝ એજ્યુકેશન ફેરનું આયોજન ભીમનાથ બ્રિજ સયાજી હોટલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ માટેની માહિતી મેળવી હતી. જેમાં વિદેશમાં અભ્યાસ માટે ઈચ્છુક વિદ્યાર્થીઓને એક જ સ્થળે અમેરિકા, કેનેડા કે યુકે, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા અને અન્ય યુરોપિયન દેશોમાં અભ્યાસ માટેની માહિતી મળી રહે તેવા સુંદર પ્રયાસ સાથે 1000થી વધુ વિદ્યાર્થીઓએ આ મેળાનો લાભ લીધો હતો. આ ઓવરસીઝ એજ્યુકેશન ફેર 2024માં 12થી વધુ દેશોની વિવિધ યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓએ ઉત્સાહિત વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીઓ, કોલેજો, ઉપલબ્ધ અભ્યાસક્રમો, ફી ધોરણો, રહેવાની વ્યવસ્થાઓ અને શિષ્યવૃત્તિ અંગે માહિતી મેળવી હતી.
કેસી ઓવરસીઝ એજ્યુકેશન Vadodara, જે 25 વર્ષથી કાર્યરત છે આ સ્પેસિફિક ઓવરસીઝ ઇન્ડસ્ટ્રીમાં, જે ડીલ કરે છે 33 કન્ટ્રીઝમાં. અને આજે અહીં આગળ એક એજ્યુકેશન ઓવરસીઝ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં 40+ ડેલિગેટ્સ અને 33 કન્ટ્રીઝના વિવિધ ડેલિગેટ્સ અહીં આગળ અવેલેબલ છે. USA, UK, Canada, Australia, New Zealand, European countries, આ બધાના ડેલિગેટ્સ અહીં આગળ અવેલેબલ છે. તો આજે કેસી ઓવરસીઝ લઈને આવ્યું છે, એમબીબીએસ કોઈને કરવું હોય એ પ્રોડક્ટ પણ આપણી જોડે અવેલેબલ છે. કોઈને બેચલર્સ, માસ્ટર્સના પ્રોગ્રામ કરવા હોય તો એ ઓપ્શન્સ પણ અહીં આગળ અવેલેબલ છે. અને કોઈને સ્કોલરશીપ, એટલે કે 100% સ્કોલરશીપમાં યુરોપિયન કન્ટ્રીઝ વિશેની જાણકારી અથવા તો માહિતી મેળવવી હોય તો એ ઓપ્શન્સ પણ અહીં આગળ અવેલેબલ છે. મારું નામ આશીષ કનોજિયા છે.